જેતપુર એમ જી રોડ ઉપર ઠાકોર કોમ્પ્લેક્સ કરાયું સીલ. ફાયર એનઓસી અને ફાયરના સાધનો ન હોવાથી સીલ કરવામાં આવ્યું છે. ફાયર એનઓસી અને એક્ઝિટ ગેટ એક જ હોય અને કોમ્પ્લેક્સ સીલ કરવામાં આવ્યું છે. અગાઉ પણ ફાયર વિભાગ દ્વારા એનઓસી લેવા માટે નોટિસ પણ આપવામાં આવી હતી. ગોંડલ ફાયર વિભાગના અધિકારી સાથે પાલિકા ટીમ અને મામલતદાર ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.